ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ દસમો ઉત્તરાર્ધ adhyay ઓગણસાઠમો, ભૌમાસુરનો ઉદ્ધાર અને સોળ હજાર એકસો રાજકન્યાઓ સાથે ભગવાનના લગ્ન. રાજા પરીક્ષિતે પૂછ્યું, ભગવાન ભગવાન શ્રી કૃષ્ણે ભૌમાસુરને, જેણે તે સ્ત્રીઓને કારાગૃહમાં પૂરી રાખી હતી, શા માટે અને કઈ રીતે માર્યો? તમે કૃપા કરીને સાંગ ધનુષ્યધારી ભગવાન શ્રી કૃષ્ણનું તે વિચિત્ર ચરિત્ર સંભળાવો. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, ભૌમાસુરે વરુણનું છત્ર, માતા અદિતિના કુંડળ અને મેરુ પર્વત પર સ્થિત દેવતાઓનું મણિ પર્વત નામક સ્થાન છીનવી લીધું. આના કારણે સર્વના રાજા ઇન્દ્ર દ્વારકામાં આવ્યા અને તેના એક એક કરતૂતો ભગવાન શ્રી કૃષ્ણને કહ્યા. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના પ્રિય પત્ની સત્યભામા સાથે ગરુડ પર બેસી ભૌમાસુરની રાજધાની પ્રાગ્યજ્યોતિષપુરમાં ગયા. આ નગરના રક્ષણ માટે ભૌમાસુરે છ કિલ્લા બનાવ્યા હતા. એક ગિરિદુર્ગ, ચારે બાજુ પર્વતોની હારમાળા હતી. બીજું શસ્ત્રદુર્ગ, ચારે બાજુ વિવિધ પ્રકારના શસ્ત્રો લઈને સૈનિકો ઊભા હતા. ત્રીજું જલદુર્ગ, પાણીની ઊંડી જલ ભરેલી ખાઈઓ હતી. ચોથું અગ્નિદુર્ગ, ચારે તરફ સળગતો અગ્નિ હતો. પાંચમું પવનદુર્ગ, વાયુની ભયંકર ઘુમરીઓ અને ધૂળની ડમરીઓ ઉડતી હતી. અને છઠ્ઠું મૂરપાસ દુર્ગ, હજારોની સંખ્યામાં મૂરદાનવના દસ હજાર દ્રઢ પાસની ઝાડ બિછાવેલી હતી. ભગવાન શ્રી કૃષ્ણે પોતાની ગદા દ્વારા ગિરિદુર્ગને ભેદી નાખ્યો અને શસ્ત્રોના મોરચાને બાણો વડે છિન્નભિન્ન કરી નાખ્યો. સુદર્શન ચક્ર દ્વારા અગ્નિ, જલ અને વાયુના કિલ્લાઓનો નાશ કરી નાખ્યો અને મૂર દૈત્યના ફાંસા કાપી તોડીને જુદા કરી દીધા. જે મોટા મોટા યંત્રો રાખેલા હતા તેમને તથા વીર પુરુષોના હૃદયોને શંખનાદ દ્વારા ચીરી નાખ્યા અને નગરના કિલ્લાને ગદાધર ભગવાને પોતાની ભારે ગદાથી તોડી નાખ્યો. ભગવાનના પાંચજન્ય શંખનો ધ્વનિ પ્રલયકાળના વીજળીના કડાકા જેવો મહાભયંકર હતો. તે સાંભળીને પાંચ મસ્તકોવાળો અને ખાઈના જલમાં સૂતેલો મૂર દૈત્ય તે જળમાંથી જાગ્યો. તે દૈત્ય પ્રલયકાળના સૂર્ય અને અગ્નિ જેવો પ્રચંડ તેજસ્વી હતો. તે એટલો ભયંકર હતો કે તેની તરફ આંખ ખોલીને જોવું પણ અશક્ય હતું. તેણે ત્રિશૂળ ઉઠાવ્યું અને પાંચે મુખોને પહોળા કરીને જાણે ત્રિલોકને ગળી જતો હોય તેમ સર્પ જેમ ગરુડ સામે ધસે તેમ તે શ્રીકૃષ્ણ સામે દોડ્યો. તેણે પોતાના ત્રિશૂળને ખૂબ વેગથી ઘુમાવીને ગરુડજી ઉપર ફેંક્યું અને પછી પોતાના પાંચે મુખોથી ભયંકર ગર્જના કરવા લાગ્યો. તેના સિંહનાદનો ઘોર અવાજ પૃથ્વી, આકાશ, પાતાળ અને દસે દિશાઓમાં ફેલાઈને પૂરા બ્રહ્માંડમાં વ્યાપી ગયો. ભગવાન કૃષ્ણે જોયું કે મૂર દૈત્યનું ત્રિશૂળ બહુ વેગપૂર્વક ગરુડ તરફ આવી રહ્યું છે, ત્યારે તેમણે પોતાનું હસ્ત કૌશલ દેખાડતા ઝડપથી બે બાણ છોડ્યા.
જેનાથી તે ત્રિશૂલના ત્રણ ટુકડા થઈ ગયા. તેની સાથે સાથે મૂર દૈત્યના મુખમાં પણ ભગવાને ઘણા બાણ માર્યા. તેથી તેણે અત્યંત ક્રોધિત થઈને ભગવાન પર પોતાની ગદા ફેંકી, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણે પોતાની ગદાના પ્રહારથી મૂર દૈત્યની ગદાના પોતાની પાસે આવતા પહેલાં જ હજારો ટુકડા કરી નાખ્યા. હવે તે અસ્ત્રહીન થઈ જતા પોતાની ભુજાઓ ફેલાવીને શ્રી કૃષ્ણ તરફ દોડ્યો. ત્યારે ભગવાને સહજમાં જ પોતાના ચક્ર દ્વારા તેના પાંચે માથા ઉતારી લીધા. માથા છેદાતા તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું અને જેમ વજ્રથી શિખર કપાઈને સમુદ્રમાં પડે તેમ તે જલમાં પડી ગયો. મૂર દૈત્યને સાત પુત્રો હતા: તામ્ર, અંતરિક્ષ, શ્રવણ, વિભાવસુ, વસુ, નભસ્વાન અને અરુણ. તે બધા પિતાના મૃત્યુથી અત્યંત વ્યાકુળ થઈને ક્રોધાયમાન થયા અને પિતાના મૃત્યુનો બદલો લેવા પીઠ નામના સેનાપતિને આગળ કરી ભૌમાસુરના આદેશથી શ્રીકૃષ્ણ ઉપર ચઢી આવ્યા. તેઓ ત્યાં આવીને ક્રોધપૂર્વક ભગવાન શ્રીકૃષ્ણ ઉપર બાણ, તલવાર, ગદા, શક્તિ, વૃષ્ટિ અને ત્રિશૂળ વગેરે પ્રચંડ શસ્ત્રોની વર્ષા કરવા લાગ્યા. પરીક્ષિત, ભગવાનની શક્તિ અમોઘ અને અનંત છે. તેમણે પોતાના બાણોથી તેમના કરોડો શસ્ત્રોના તલતલ જેવા ટુકડા કરીને કાપી નાખ્યા. ભગવાનના શસ્ત્ર પ્રહારથી સેનાપતિ પીઠ અને તેના સાથી દૈત્યોના માથા, સાથળો, ભુજાઓ, પગ અને કવચ કપાઈ ગયા અને તે બધાને ભગવાને યમસદન પહોંચાડી દીધા. જ્યારે પૃથ્વીના પુત્ર નરકાસુરે એટલે કે ભૌમાસુરે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણના ચક્ર અને બાણોથી અમારી સેના અને સેનાપતિઓનો સંહાર થઈ ગયો, ત્યારે તેને અસહ્ય ક્રોધ થયો. તે સમુદ્ર કિનારે પેદા થયેલ અનેક મદમસ્ત હાથીઓની સેના લઈને નગરની બહાર નીકળ્યો. તેણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની પત્ની સાથે આકાશમાં ગરુડ પર બેઠેલા જેમ સૂર્ય ઉપર વીજળી સાથેના વર્ષાકાળના શ્યામ મેઘ શોભી રહ્યા હોય તેવા શોભી રહ્યા છે. ભૌમાસુરે સ્વયં ભગવાન ઉપર શતઘ્ની નામની શક્તિ છોડી અને તેના બધા સૈનિકોએ પણ એકી સાથે તેમના પર પોતપોતાના અસ્ત્ર શસ્ત્ર છોડ્યા. હવે ભગવાન શ્રી કૃષ્ણ પણ વિચિત્ર વિચિત્ર પાંખોવાળા તીક્ષ્ણ બાણ છોડવા લાગ્યા. એના કારણે તે જ વખતે ભૌમાસુરના સૈનિકોના માથા, ભુજાઓ, સાથળો અને ધડ કપાઈ કપાઈને પડવા લાગ્યા. હાથી અને ઘોડા પણ મરવા લાગ્યા. પરીક્ષિત, ભૌમાસુરના સૈનિકોએ ભગવાન પર જે જે અસ્ત્ર શસ્ત્ર ચલાવ્યા હતા તે બધાને ભગવાને પોતાના તીક્ષ્ણ બાણોથી કાપી નાખ્યા. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજી પર બેઠા હતા અને ગરુડજી પોતાની પાંખોથી હાથીઓને મારી રહ્યા હતા. તેમની ચાંચ, પાંખો અને પંજાના મારથી હાથીઓ બહુ વ્યાકુળ થઈ ગયા અને બધા દુઃખી થઈને યુદ્ધભૂમિમાંથી નાસીને નગરમાં ઘૂસી ગયા. હવે ત્યાં માત્ર ભૌમાસુર એકલો જ લડી રહ્યો હતો. જ્યારે તેણે જોયું કે ગરુડના મારથી વ્યાકુળ થઈને મારી સેના ભાગી રહી છે, ત્યારે તેણે ગરુડજી પર એક શક્તિ ચલાવી, જેણે વજ્રને પણ નકામું કરી દીધું હતું. પરંતુ તેના પ્રહારથી પક્ષીરાજ ગરુડજી સહેજ પણ વિચલિત થયા નહીં.
જાણે કોઈએ મદમસ્ત ગજરાજ પર ફૂલોની માળાનો પ્રહાર કર્યો હોય. હવે ભૌમાસુરે જોયું કે મારા બધા ઉપાયો નિષ્ફળ જાય છે, ત્યારે તેણે શ્રીકૃષ્ણને મારી નાખવા માટે એક ત્રિશૂળ ઉપાડ્યું, પરંતુ હજી તેને તે છોડી પણ શક્યો ન હતો. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણે તીક્ષ્ણ ધારવાળા ચક્રથી હાથી પર બેઠેલા ભૌમાસુરનું મસ્તક છેદી નાખ્યું. તેનું ઝગમગતું મસ્તક કુંડળો અને સુંદર કિરીટ સાથે પૃથ્વી પર પડી ગયું. તે જોઈને ભૌમાસુરના સગા સંબંધીઓ અરે રે અરે રે પોકારી ઉઠ્યા. ઋષિઓ સાધુ સાધુ કહેવા લાગ્યા અને દેવતાઓ ભગવાન પર પુષ્પોની વૃષ્ટિ કરતા રહીને સ્તુતિ કરવા લાગ્યા. હવે પૃથ્વીદેવી ભગવાન પાસે આવ્યા. તેમણે ભગવાન શ્રી કૃષ્ણના ગળામાં વૈજયંતીની સાથે વનમાળા પહેરાવીને અદિતિ માતાના અતિશય ઉજ્જવળ કુંડળો, વરુણદેવનું છત્ર અને એક મોટો મણિ તેમને આપ્યો. રાજન, ત્યાર પછી પૃથ્વીદેવી મોટા મોટા દેવતાઓ દ્વારા પૂજાયેલા વિશ્વેશ્વર ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કરીને હાથ જોડીને ભક્તિભાવયુક્ત હૃદયે તેમની સ્તુતિ કરવા લાગ્યા. પૃથ્વીદેવીએ કહ્યું, શંખ ચક્ર ગદાધારી વિશ્વેશ્વર, હું આપને નમસ્કાર કરું છું. પરમાત્મન, આપ પોતાના ભક્તોની ઈચ્છા પૂરી કરવા માટે સ્વરૂપ ધારણ કરો છો. પ્રભુ, આપને નમસ્કાર કરું છું. પ્રભુ, આપની નાભીમાંથી કમળ પ્રગટ થયું છે. આપ કમળની માળા ધારણ કરો છો. આપના નેત્રો કમળ જેવા ખીલેલા અને શાંતિદાયક છે. આપના ચરણ કમળ જેવા કોમળ અને ભક્તોના હૃદયને શીતળ કરનારા છે. હું આપને નમસ્કાર કરું છું. આપ સમગ્ર ઐશ્વર્ય, ધર્મ, યશ, સંપત્તિ, જ્ઞાન અને વૈરાગ્યના આશ્રય છો. હું આપને નમસ્કાર કરું છું. આપ સર્વવ્યાપક હોવા છતાં પણ સ્વયં વસુદેવ નંદન રૂપે પ્રગટ થયા છો. હું આપને નમસ્કાર કરું છું. આપ જ પુરાણ પુરુષ છો અને સમસ્ત કારણોના પણ પરમ કારણ છો. આપ સ્વયં પૂર્ણ જ્ઞાન સ્વરૂપ છો. હું આપને નમસ્કાર કરું છું. આપ સ્વયં અજન્મા છો, પરંતુ આ જગતના જન્મદાતા આપ જ છો. આપ જ અનંત શક્તિઓના આશ્રય બ્રહ્મ છો. જગતનું જે કાંઈ પણ કાર્ય કારણમય રૂપ છે, જેટલા પણ પ્રાણી અથવા અપ્રાણી છે, બધા જ આપના સ્વરૂપ છે. હે પરમાત્મન, આપના ચરણોમાં મારા વારંવાર નમસ્કાર હો. પ્રભુ, જ્યારે આપ જગતની રચના કરવા ઈચ્છો છો ત્યારે કંઈક કરવામાં તત્પર ઉત્કટ રજોગુણનું અને જ્યારે તેનો પ્રલય કરવા ઈચ્છો છો ત્યારે તમોગુણનું તથા જ્યારે તેનું પાલન કરવા ઈચ્છો છો ત્યારે ઉત્કટ સત્વગુણનું સર્જન કરો છો. પરંતુ આ બધું કરવા છતાં પણ આપ તે ગુણોથી અલિપ્ત જ રહો છો. જગતપતિ, આપ સ્વયં પ્રકૃતિ, પુરુષ અને બંનેના સંયોગ વિયોગના હેતુ કાળ છો તથા તે ત્રણેયથી પર પણ છો. ભગવાન, હું પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ, આકાશ, પંચતન્માત્રાઓ, મન, ઇન્દ્રિયો અને એમના અધિષ્ઠાતા દેવતા, અહંકાર અને મહતત્વ શું શું કહું? આ સંપૂર્ણ ચરાચર જગત આપના અદ્વિતીય સ્વરૂપમાં ભ્રમને કારણે જ ભિન્ન ભિન્ન પ્રતીત થાય છે. શરણાગતના ભયને હરવાવાળા પ્રભુ, મારા પુત્ર ભૌમાસુરનો આ પુત્ર ભગદત્ત અત્યંત ભયભીત થઈ રહ્યો છે. હું તેને આપના ચરણકમળો પાસે લઈ આવી છું. પ્રભુ, આપ તેની રક્ષા કરો અને સમસ્ત પાપ તાપોને નષ્ટ કરનાર આપનો કરકમળ તેના મસ્તક પર પધરાવો.
શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, જ્યારે પૃથ્વીએ ભક્તિભાવથી વિનમ્ર થઈને આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરી ત્યારે તેમણે ભગદત્તને અભયદાન આપ્યું અને ભૌમાસુરના સર્વ સંપત્તિઓથી સંપન્ન મહેલમાં પ્રવેશ કર્યો. ત્યાં જઈને ભગવાને જોયું કે ભૌમાસુરે બળપૂર્વક રાજાઓની સોળ હજાર રાજકુમારીઓ છીનવી લઈને અહીં રાખી હતી. હવે તે રાજકુમારીઓ અંતઃપુરમાં પધારેલા નરશ્રેષ્ઠ ભગવાન શ્રી કૃષ્ણને જોઈને મોહિત થઈ ગઈ અને તેમણે ભગવાનની અહેતુ કૃપા તથા પોતાનું સૌભાગ્ય સમજીને મનમાં જ ભગવાનને પોતાના પરમ પ્રિયતમ પતિના રૂપમાં વરવાનું નક્કી કરી લીધું. તે રાજકુમારીઓમાંથી દરેકે અલગ અલગ પોતાના મનમાં એવો જ નિશ્ચય કર્યો કે આ શ્રી કૃષ્ણ જ મારા પતિ થાય અને વિધાતા મારી આ અભિલાષા પૂરી કરે. આ પ્રમાણે તેમણે પ્રેમભાવથી પોતાનું હૃદય ભગવાનને ન્યોછાવર કરી દીધું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે તે રાજકુમારીઓને સુંદર સુંદર નિર્મળ વસ્ત્રાભૂષણ પહેરાવીને પાલખીઓમાં દ્વારકા મોકલી આપી અને તેમની સાથે મોટા ખજાના, રથ, ઘોડા અને પુષ્કળ સંપત્તિ પણ દ્વારકા મોકલી દીધી. ઐરાવતના વંશમાં ઉત્પન્ન થયેલા અત્યંત વેગવાન ચાર ચાર દાંતવાળા સફેદ રંગના ચોસઠ હાથી પણ ભગવાને દ્વારકા મોકલી આપ્યા. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ અમરાવતીમાં સ્થિત દેવરાજ ઇન્દ્રના મહેલમાં ગયા. ત્યાં દેવરાજ ઇન્દ્રએ પોતાના પત્ની ઇન્દ્રાણી સાથે સત્યભામાજી અને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરી. ત્યારે ભગવાને અદિતિ તેમના માતાના કુંડળો તેમને આપી દીધા. ત્યાંથી પાછા વળતા સત્યભામાજીની પ્રેરણાથી ભગવાન શ્રી કૃષ્ણે પારિજાત એટલે કે કલ્પવૃક્ષ ઉપાડીને ગરુડ પર મૂકી દીધું અને દેવરાજ ઇન્દ્ર તથા સમસ્ત દેવતાઓને જીતીને તેને દ્વારકા લઈ આવ્યા. ભગવાને તે પારિજાત વૃક્ષને સત્યભામાના મહેલના બગીચામાં રોપી દીધું. આનાથી તે બગીચાની શોભા બહુ વધી ગઈ. પારિજાતની સાથે તેની સુવાસ અને મકરંદના લોભી ભમરાઓ સ્વર્ગમાંથી દ્વારકા આવી ગયા. પરીક્ષિત, જુઓ તો ખરા, જ્યારે ઇન્દ્રને પોતાનું કાર્ય સાધવું હતું ત્યારે તે પોતાનું મસ્તક નમાવીને મુકુટના અગ્રભાગથી શ્રીકૃષ્ણનો ચરણ સ્પર્શ કરીને તેમની સહાયતાની ભીખ માંગતો હતો, પરંતુ જ્યારે કાર્ય સિદ્ધ થઈ ગયું ત્યારે તે જ ઇન્દ્ર ભગવાન સાથે યુદ્ધ કરે છે. ખરેખર આ દેવતાઓ પણ બહુ જ તમોગુણી છે અને સૌથી મોટો દોષ તો તેમનામાં ધનિકતાનો છે. ધિકાર છે આવી ધન સંપત્તિને. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણે એક જ મુહૂર્તમાં જુદા જુદા આવાસોમાં અલગ અલગ રૂપ ધારણ કરીને એકી સાથે સોળ હજાર રાજકુમારીઓનું શાસ્ત્રોક્ત વિધિથી પાણી ગ્રહણ કર્યું. સર્વશક્તિમાન અવિનાશી ભગવાન માટે એમાં આશ્ચર્યની વાત ન હતી. પરીક્ષિત, ભગવાનની પત્નીઓના અલગ અલગ મહેલોમાં એવી દિવ્ય સામગ્રીઓ ભરેલી હતી જેની બરાબરી જગતમાં ક્યાંય પણ અને કોઈ પણ સામગ્રીઓ સાથે થઈ શકે નહીં. પછી વિશેષ હોવાની તો વાત જ ક્યાં છે?
તે મહેલોમાં રહીને અતકર્ય કર્મો કરનારા ભગવાન પોતે સ્વરૂપાનંદથી પૂર્ણ હોવા છતાં બીજા સામાન્ય મનુષ્યોની જેમ ગૃહસ્થ ધર્મને આચરતા લક્ષ્મીના અંશરૂપ એવી તે સ્ત્રીઓ સાથે રહેતા હતા. પરીક્ષિત, બ્રહ્મા વગેરે મોટા મોટા દેવતાઓ પણ ભગવાનના વાસ્તવિક સ્વરૂપને અને તેમની પ્રાપ્તિના માર્ગને જાણતા નથી. તે જ રમારમણ ભગવાન શ્રી કૃષ્ણને તે સ્ત્રીઓએ પતિ તરીકે પ્રાપ્ત કર્યા હતા. તેઓ અત્યંત પ્રસન્નતાથી ઉત્તરોત્તર ઉછળતી પ્રીતિ અનુરાગથી નિરખવું અને અભિનવ સંગમમાં પરસ્પરનું પ્રેમપૂર્વક હાસ્ય, મધુર ચિતવન, નવ સમાગમ, પ્રેમ આલાપ તથા ભાવમાં વૃદ્ધિ કરતી લજ્જાથી યુક્ત થઈને બધી રીતે ભગવાનની સેવા કરતી હતી. તે બધી પત્નીઓ સાથે સેવા કરવા માટે સેંકડો દાસીઓ હતી. છતાં જ્યારે તેમના મહેલમાં ભગવાન પધારતા ત્યારે તે પોતે આગળ જઈને આદરપૂર્વક તેમને મહેલમાં લઈ આવતી, શ્રેષ્ઠ આસન પર બેસાડતી, ઉત્તમ સામગ્રીઓથી પૂજા કરતી, ચરણ ધોતી, પાન બનાવીને ખવડાવતી, ચરણ દબાવીને શ્રમ દૂર કરતી, પંખાથી પવન નાખતી, ચંદન, પુષ્પો, અત્તર વગેરે સુગંધિત દ્રવ્યો સમર્પિત કરતી, ફૂલોની માળા પહેરાવતી અને કેસ ઓળી આપવા, શયન કરાવવું, સ્નાન કરાવવું અને વિવિધ વાનગીઓ બનાવી ભોજન કરાવવું વગેરે ભગવાનની તમામ પ્રકારની સેવા સ્વયં પોતાના હાથે જ કરતી હતી. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા દસમ સ્કંધે ઉત્તરાર્ધે પારિજાત હરણ નરકવધો નામ એકોનષ્ટ ઇષ્ટોમોધ્યાય. દસમા સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત પારિજાતનું હરણ અને નરકવધ નામનો ઓગણસાઠમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.